પાણી આપો, પાણી આપો, પાકા આપો, રોડ રસ્તા પાકા આપો, સ્ટ્રીટ લાઇટની સુવિધા આપો, સ્ટ્રીટ લાઇટની સુવિધા આપો, પાણી આપો, પાણી આપો.
વ્યવસાય એડવોકેટ છું. અમારો વિરોધ અમારો વિરોધ માત્ર માત્ર એટલો જ છે કે અમને પ્રાથમિક સુવિધા આપો. જે અમારો હક અધિકાર છે તેનાથી અમને વંચિત રાખવામાં આવ્યા છે તે આપો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇજનેર વિભાગમાં અમે લેખિતમાં તેમજ મૌખિકમાં રજૂઆત કરેલી હતી અને લેખિતમાં અરજી પણ આપેલી હતી કે અમને પ્રાથમિક સુવિધા આપો. જેમાં અત્યારે રામદેવપીર ટેકરા ખાતે ચૌદસો ઓગણપચાસ મકાનો ફાળવવામાં આવ્યા, તે જગ્યાએ કોઈ રોડ રસ્તાના ઠેકાણા નથી, તે જગ્યાએ હાલમાં કોઈ સ્ટ્રીટ લાઇટની સુવિધા નથી. બહેન દીકરીઓને એક દોઢ કિલોમીટર દૂર પાણી ભરવા માટે જવું પડે છે, જેમાં તેમની છેડતીના બનાવ પણ બને છે. અને આજે સરકાર આજે સ્થાનિક રહીશો પાસેથી ટેક્સ વસૂલ કરતી હોય તો આજે કાયદાકીય જોગવાઈ પ્રમાણે ગણવા લોકોએ અમને સુવિધા પ્રોવાઈડ કરવી જોઈએ. જ્યારે કે આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર મૌન છે. આજે છેલ્લા બે કલાકથી અમે ધરણા ઉપર બેઠા છીએ અને જ્યાં સુધી પ્રાથમિક સુવિધા આપવામાં નહીં આવે, અને અમે કોઈ દારૂ નથી માગ્યો તમારી પાસે, અમે કોઈ એવી મોંઘીદાટ વસ્તુ નથી માગી, અમે તમારી પાસે માત્ર પીવાનું પાણી માગ્યું છે, રોડ રસ્તા માગ્યા છે, સ્ટ્રીટ લાઇટો માગી છે, જે તમારા બજેટમાં આવે છે અને તમારી નૈતિક ફરજમાં પણ આવે છે. છતાં પણ તમે સ્થાનિક રહીશોને પોતાના હક અધિકારથી વંચિત રાખ્યા છે, જેને સમુદ્ર જેને અનુલક્ષીને આજે અમે અહીંયા બેઠા છીએ. આ અગાઉ પણ અમે રજૂઆત કરેલી હતી અને તે સિવાય આજે સદા આજે પશ્ચિમ ઝોનના એડિશનલ સાહેબને પણ અમે લેખિતમાં પણ ઇન્વર્ટ કરાવેલ છે, તેમજ ઇન્વર્ટ કરાવેલ છે અરજી, અને એમાં સ્પષ્ટ લખેલ છે કે અમને સેક્ટર ત્રણની અંદર તમે આરસીસીનો રોડ ના આપી શકો તો કંઈ નહીં, અમને કાળો ડામરવાળો રોડ આપો, પણ અમને રોડ આપો, સારો રસ્તો આપો. અમારી બેન દીકરીઓની સલામતી જળવાય માટે રાત્રિના સમયે ત્યાં સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કરી આપો તો જેથી બેન દીકરીઓની કોઈની છેડતી ના થાય. અને તે સિવાય ત્રીજો મુદ્દો પાણી. જળ એ જીવન છે, પાણી વિના ક્યારેય ના ચાલે. આજે આવી વૃદ્ધો મહિલાઓને, બહેનોને, દીકરીઓને દોઢ દોઢ કિલોમીટર દૂર સુધી નર્મદાનું પાણી લેવા જવું પડે છે, જે આ શાસક માટે શરમજનક કહેવાય, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે શરમજનક કહેવાય. માટે અમે પાણીની સુવિધા માંગી છે કે બ્લોક વાઇઝ અમને બે બે ચકલીઓ આપો. એડિશનલ સાહેબ શ્રી નાઓ તે સમયે સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગમાં હતા, જેથી અહીંના બીજા અધિકારી હતા જેમણે અમને એમ જણાવ્યું કે ભાઈ અત્યારે ગાંધી આશ્રમનો પ્રોજેક્ટ ચાલુ છે, તો ગાંધી આશ્રમનો પ્રોજેક્ટ તો બાર મહિને પતે, તો બાર મહિના સુધી લોકો પાણી વગર રહે, બાર મહિના સુધી લોકો રોડ રસ્તા વગર રહે, બાર મહિનાની અંદર કોઈ અઘટિત બનાવ બને એની જવાબદારી કોની? આજે જે ધૂળની ડમરીઓ ઉડે છે, જે મોટા મોટા ડમ્પરિયા નીકળે છે, આજે જે એક કૂતરું એની અંદર મરી ગયું, ગઈકાલે એક મરી ગયું, કાલે કોઈનું બાળક પણ મરી જશે, તો આના માટે જવાબદાર કોણ? સૌ પ્રથમ તો એ લોકોએ પહેલા પ્રાથમિક સુવિધા કરવી જોઈએ, એના પછી મકાન એલોટ કરવા જોઈએ. જ્યારે કે પોતાની વાહ વાહી લૂંટવા માટે કે અમે આટલા મકાનો આપ્યા, આટલા મકાનો આપ્યા, તેવી વાહ વાહીની લાલચમાં પ્રાથમિક સુવિધાઓને એક બાજુ મૂકીને ડાયરેક્ટ મકાન ફાળવવામાં આવ્યા, જેની અંદર પણ આપણે લીગલી ચેલેન્જ સાથે કહું છું, વિજિલન્સ બેસાડવામાં આવે તો ત્રીસ ટકા બોગસ નીકળશે. માત્ર પોતાના વાહ વાહીના શોખની અંદર પ્રાથમિક સુવિધાથી વંચિત રાખ્યા. આપણા પશ્ચિમ ઝોનના પંડ્યા સાહેબે એમના વતી પ્રતિનિધિ તરીકે આપણા આશીષભાઈ પટેલ સાહેબને મોકલ્યા. આપણી રજૂઆતો કઈ કઈ હતી? આપણી મુખ્યત્વે રજૂઆત કે અમને બ્લોક વાઇઝ પાણીના પબ્લિક ટેપ આપો, એટલે બે બે ચકલી આપો તો આપણી બે દીકરીઓ બહાર ના જાય. બીજો મુદ્દો હતો કે સ્ટ્રીટ લાઇટ આપો, અને ત્રીજો મુદ્દો હતો રોડ રસ્તા આપો. તો એમના પ્રતિનિધિએ હાલ એમના સાહેબે આપણે ટેલિફોનિક વાતચીત કરી અને એમના પ્રતિનિધિએ આપણે વાત કરી. આપણા સરદાર પટેલ સ્ટેડિયમ વોર્ડના મેન ઓફિસર છે સાહેબ, એમણે આપણને એવો વિશ્વાસ આપ્યો કે ત્રણ દિવસની અંદર કામ ચાલુ કરીએ પબ્લિક ટેપનું અને અઠવાડિયાની અંદર કે દસ દિવસની અંદર સોલ્યુશન લાવી દઈએ છીએ, બરાબર? એટલે કે તમે હવે ખોટું પબ્લિક હેરાન થશો નહીં એવું એમનું કહેવું છે. તો આપણે સાહેબ આયા, આપણે રૂબરૂમાં સાંભળી લઈએ અને પછી આપણે પૂર્ણાહુતિ કરીએ, આપણે સંતોષ હોય તો. અને જો આપણી અંદર દાવ થશે તો આનાથી મોટી સંખ્યામાં આપણે અહીંયા આવી જઈશું. સાહેબ,
અત્યારે એડિશનલ સીપીએમસીને સાહેબ જોડે ચર્ચા થઈ છે એ પ્રમાણે અને નરેશભાઈએ જે પ્રમાણે સાહેબ જોડે વાત કરી છે એ પ્રમાણે પબ્લિક ટેપનું કામ આપણે પરમ દિવસથી ચાલુ કરવાની અત્યારે તૈયારી રાખીએ છીએ અને એ કામ જલ્દીમાં જલ્દી ત્રણથી ચાર દિવસમાં પૂરું કરી દઈશું. અને બાકી રહીએ રોડ માટે, રોડ માટે હું ને નરેશભાઈ પાછા ગુરુવારે સાઇટ પર ભેગા થઈશું. એમાં આયોજન કરીને ક્યારે કામ ચાલુ કરીશું એ બધી વિગતો અમે ગુરુવારે આપી દઈશું.
આપણી રજૂઆતને મ્યુનિસિપાલિટી અત્યારે ધ્યાનમાં લીધી છે, એટલે
સ્ટ્રીટ લાઇટનું બીજું ખાતું, સ્ટ્રીટ લાઇટનું રોડ પછી થાય ને.
હવે આપણે જો એમણે આપણે કીધું છે તો આપણે થોડો ટાઈમ એમને આપીએ છીએ.
રોડ અને પાણી માટે અમે નરેશભાઈ જોડે ચર્ચા કરી લીધી.
હવે આટલા સમયની અંદર કામ થાય તો વેલ એન્ડ ગુડ, નથી થતું તો Nareshvakil લડવા માટે તૈયાર છે, બરાબર?
બોલો જય ભીમ.